ચાલી એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું આરજે બારૈયા Sahaj Anand Organic ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અક્ષર ફાર્મ ટેક કંપની તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ વલાદરની નજીક આવેલું જાવંત્રી, જે કોડીનાર તાલુકાનું ગામ છે. હવે આ કેરી લૂમે ઝૂમે તમે જોઈ શકો છો, કેરી લૂમે ઝૂમે. આજે કહેવાય ને, અત્યારે આ સિઝનમાં તાલાળા સાસણમાં પણ આવી કેરી ક્યાંય જોવા નથી મળતી, પણ આ જાવંત્રી ગામમાં આ કેરી તમે જોઈ શકો છો. અને આ એક જ થડમાં નહીં, આ સામેનું થડ જુઓ, આ સામેનું થડ જુઓ, આમાં પણ ખૂબ એમ કેરી લૂમે ઝૂમે એમ કઈ નામ જુઓ. હવે આ ખેડૂતભાઈ છે, આ આવી આટલી બધી સરસ મજાની કેરી તમે તૈયાર કરી તો આની પાછળનું કારણ શું છે? આમાં તમે શું શું ટ્રીટમેન્ટ કરેલી?
પાછળ તો ટ્રીટમેન્ટમાં તો પેલી ફ્લાવરિંગ નાડે બ્લેક અમૃત માર્યું હતું.
બ્લેક અમૃત, હા,
હા, તે પછીનો કોઈ બીજો ડોઝ આપ્યો નહોતો.
કેટલા ડોઝ મારેલા બ્લેક અમૃતના?
બે
બે ડોઝ. અને ક્યારે મારેલો? જ્યારે જ્યારે પેલો ડોઝ ક્યારે મારેલો?
પેલો ફ્લાવરિંગ ટાઈમે માર્યો હતો ને બીજો પછી કેરી ઓછામાં ઓછી માનો ને કે આપણે હોપારી જેવડી નાની દેખાણી તે પછી એક ડોઝ માર્યો.
પેલો ડોઝ બરોબર બરોબર, ત્રી પછી ડોઝ માર્યો હતો.
હા,
ઓકે, હવે બે ડોઝમાં તો કેરી તમે જોવો ને તો તૈયાર થઈ ગયા અમે એકદમ મસ્ત. આ લગભગ આવી કેરી તમને ક્યાંય સાસણ કે તાલાળામાં જોવા નહીં મળે, આ એવી કાંઈ કેરી તૈયાર થઈ ગઈ છે. અને આ કેટલા વર્ષના છ ઝાડ છે?
ઝાડ છે છ સાત વર્ષના.
છ સાત વર્ષના. આ પેલો જ રાઉન્ડ છે કેરીનો કે આની પહેલા પણ પોર હતી?
ના, આની પોર હતી કેરી પણ આટલી બધી નહોતી એમ.
આટલી બધી નથી, ટૂંકમાં આ વર્ષે તમને વધારે દેખાય છે. હવે તમે જમીન નવી નવી જ લીધી છે એમ ને?
આપણે જમીન લીધી નવી એમ. હા,
<laughs> આ જમીન નવી લીધી છે અને એના પછી આપણું બ્લેક અમૃતનો ઉપયોગ કરેલો. લગભગ થડમાં પણ તમે છાણિયું ખાતર ને એવું દેશી ઓર્ગેનિક, એમાં ઓર્ગેનિક બગીચો છે.
ના દેશી છે. હા, કોઈ જાત કોઈ કલ્ટાર જ નથી.
આ કેટલા વીઘામાં છે?
આ બગીચો છે વીસ વીઘામાં, નાના મોટા ઝાડવા.
વીસ વીઘામાં બગીચો. આમાં તમને કેટલો કામ પાક થાય એમ દેખાય છે? આમ ઉત્પાદન કેવું?
આમાં અંદાજે ઉત્પાદન તો થાય સાતસો આઠસો મણ કેરી નીકળવી જોઈએ એમ.
સાતસો આઠસો મણ કેરી. હમણાં લગભગ તમારે સોદો હાલતો તો કેટલા લાખમાં જાય એમ છે આમાં બગીચો?
બાર એકાવનમાં
બાર એકાવનમાં સોદો ચાલુ છે. આ પાંચ પાંચ છ છ વર્ષના ઝાડ છે. એક એક થડમાં કેટલું હોય છે અંદાજે? કેટલા મણ કેરી?
અંદાજે કોઈમાં બે મણ, કોઈમાં અઢી મણ, કોઈમાં દોઢ મણ એવું નીકળે એમ.
બે અઢી ત્રણ, એટલે સરેરાશ અઢી ત્રણ મણ તમે ગણી લ્યો એક એક છોડમાં. બાર એકાવનમાં જાય થઈ જઈ જશે, બરોબર? એટલે હવે આપણું આ બ્લેક અમૃતનું કામ તમને કેવું લાગ્યું એ કયો.
આ સામે નજરે દેખાય જ છે,
આવો આવો નજીક લઈ.
ચોખ્ખું જ છે કે આ બ્લેક અમૃતનું કામ.
આ બ્લેક અમૃતનું રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો કેરીનું, કેરીની લાઇટિંગ જુઓ, સાઇઝ જુઓ એકદમ, આ તમે જોઈ શકો છો. અને આ એક જ થડ નહીં, પાછું ઘણા બધા એમ. તમે આવો નજીક આવો થોડા,
ને ખેડૂત વાપરી શકે ને વાપરે લાયક ખરું,
જોઈ લ્યો. આ કેરી લૂમે ઝૂમે કે ને કે કેસર લૂમે ઝૂમે. હે, અહીંયા જોવો,
કોઈ ઝાડમાં ઘટતું નથી,
કોઈ ઝાડમાં કરતો.
ગમે ત્યાં નજર મારે.
વાહ. તો ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો કે આ બ્લેક અમૃત આપણું
આપણે એમ કહીએ કે એને બ્લેક અમૃત વાપરવું જોઈએ, પણ પહેલેથી ટ્રીટમેન્ટ કરી શકે ને તો થાય,
બરોબર પહેલેથી ટ્રીટમેન્ટ તમે કરો તો થાય, બરોબર?
તો તમને સફળતા મળે, બાકી ન મળે. પછી તમે
અને આ કયા સમયમાં તમારે ફૂટ થઈ ગઈ હતી?
આ દસમા મહિનાની છે
દસમા મહિનાની ફૂટ છે ટૂંકમાં, આગોતરો ફાલ છે.
આગતરું છે.
અને ત્યાર પછી તમે ફૂટ આવ્યા પછી બ્લેક અમૃતનો છંટકાવ બે વાર કરેલો, બરોબર?
હા, પછી બે વખત કરેલો.
બે વાર છંટકાવ કરેલો, પંપ દ્વારા કરેલો છે ને?
હા, ટ્રેક્ટરના પંપ દ્વારા.
ઓકે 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 ઓકે
પછી એમાં શું છે કે આપણે તો ટ્રેક્ટરના પંપ દ્વારા સ્પ્રે મારી દીધો, પણ આજે પહેલા મહિનાની ફૂટ સુધી ખાખડિયાની અંદર બંધારણ ટકી રહ્યું હજી છે.
હમ હજી બરોબર. ટૂંકમાં હજી પહેલા મહિનાની જે બંધારણ થયું છે એ પણ ટકી રહ્યું છે, બરોબર?
હા, એ ટકી ગયું છે, ના તો બાકી ક્યાંય છે નહીં.
ના નથી, સો ટકા અમે જોયું છે કે ઘણી જગ્યાએ ક્યાંય હું સાસણમાં તાલાળામાં ક્યાંય પણ એટલું બંધારણ નથી. અત્યારે અમે વલાવદરથી આવીએ છીએ તો ત્યાં પણ અમને ખાલી મોર કાળા થઈ ગયેલા દેખાય છે, પણ અહીંયા તમે જોઈ શકો છો ખાખડી. હજી આપણે બીજા આંબામાં પણ જોઈએ.
આપણે આ દસમા મહિનાનું ગણીએ છીએ, આ પહેલા મહિનાનું છે. આપણો પડી ગયેલો આંબો જોયો, જો એનો સામેનો રહ્યો એ.
હા, જો એક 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 આંબામાં જો,
પછી આવડો આંબો છે,
એક એક આંબામાં બહુ સુપર
જે આ આંબો છે ને આખો દસ પહેલા મહિનાનો.
સુપર કેરીનું બંધારણ થઈ ગયું છે.
આની અંદર ફરતો આટો મારો,
હા, અફરતે હજી તો પાંચ વર્ષનો છે આ, અને આમાં બંધારણ જોવું.
આ પહેલા મહિનાનું બંધારણ.
અચ્છા, આ આ પહેલા મહિનાનું બંધારણ છે, આ જોઈ શકો છો તમે, આ પહેલા મહિનાનું બંધારણ પણ છે. આ દસમા અગિયારમા મહિનાનું અને આ પહેલા મહિનાનું બંધારણ.
એમાં ઓલી ઓલી સાઈડ બતાવો એટલે એને હાવ ફૂલ થઈ ગયું.
હા,
આપણે પેલું જોયું હતું ને અહીંથી
હવે ખેડૂતને તમે શું કહેવા માંગો છો કે બધા ખેડૂત મિત્રો વપરાય કે નહીં?
કે ભાઈ વપરાય ખરું, વાપરતા આવડે તો.
હા, વાપરતા ટૂંકમાં એના સમયને એના અનુકૂળ સમયને અનુકૂળતા એ ઉપયોગ કરવો તો સારામાં સારું રિઝલ્ટ મળે.
હા, સમયને અનુકૂળતા આપણે ઉપયોગ કરી શકીએ તો જ એનો રિઝલ્ટ મળે, નકર બાકી ન મળે.
Thank you.